ગુજરાતી માં આપનું સ્વાગત છે

પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે વિજય કુમાવત ટ્રાયલ્સ કોન્ટ્રાક્ટર છે અને વ્રજ બારોટ પેથલાડનો રહેવાસી છે કારમાંથી બે બી ટીન મળી આવ્યા હતા અને બંને આરોપીઓ નશાની હાલતમાં હોવાનું નિર્ધારિત થયું પોલીસે બંનેની ધરપકડ કરી અને ઘટના સ્થળે લઈ જઈને રાત્રિના સમયે ઘટનાનું પુનઃનિર્માણ કર્યું આ ઘટના વડોદરામાં નશામાં વાહન ચલાવવાના વધતા કેસોની ચિંતા વધારતી છે માત્ર થોડા દિવસો પહેલા ચાણી વિસ્તારમાં પોલીસ અધિકારી વાયજ પઢિયાર પણ નશાના વાહન ચલાવતા પકડાયા હતા જેમાં તેમણે એક કાર અને ટુ વ્હીલરને ટક્કર મારી હતી આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને તેમની સામે એફઆઈઆર નોંધાઈ હતી આ પ્રકારની ઘટનાઓથી શહેરમાં નશામાં વાહન ચલાવવાના કેસોની ગંભીરતા સ્પષ્ટ થાય છે પોલીસે આ મામલામાં કડક પગલાં લેવાની જરૂરિયાત વ્યક્ત કરી છે અને નશામાં વાહન ચલાવનાર સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે જાહેર સુરક્ષા માટે આવા કિસ્સાઓમાં તાત્કાલિક અને કડક પગલાં જરૂરી છે આજે સવારે સાડા ની આસપાસ ભોપરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીનગર બ્રીચથી પ્રથમ ચાર રસ્તા તરફ જતા એસબીઆઈ બેંક આગળ એક અકસ્માતનો બનાવ બનેલ જેમાં પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી અને તે અકસ્માત કરનાર કરનાર જે વાહન છે એમાં બેસેલ વિષમો માણસો ને ચેક કરતા તેઓ નશો કરેલ હાલતમાં હોવાનું ગણાઈ આવેલ અને ગાડીમાંથી એક બીએની હોટલ પણ મળેલ તે બાબતે ગોત્રી પોલીસે બંને જે વાહન ચાલક અને એની સાથે બેસેલ બંને પીધેલી હાલતમાં હોય તેવા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને ગોત્રી પોલીસ સ્ટેશનમાં ત્રણ અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલ છે એ હાલમાં તપાસ ચાલુ છે કાર્યવાહી એક જે છે એ પ્રોહિબિશન નો ગુનો છે

વાહન ચાલકો જે છે એ અંદર સિટી માંથી પોતાના ઘર તરફ જતાવતા જે વાહન ચલાવતા હતા એમનું નામ છે વિજય શિશુપાલ અને એની સાથે બેઠેલા હતા એમના મિત્ર છે વ્રજ નરેન્દ્રભાઈ એ દિશામાં તપાસ ચાલુ છે આમાં જે વિજય છે એ આપણે ટાઈલ્સ કોન્ટ્રાક્ટર છે જયારે આ વ્રજ છે એ હાલમાં કોઈ કામ ધંધો કરતો નથી આવા બનાવ વારંવાર બની રહ્યા છે